બટર પડી ગુડ આના એ નીચે ગુડ હવે જામે અછા છે વચ્યા કે અપરા સામી પડી ગુડ સામી ને એંચા હે ભાઈનો રમાય જાય ને કરી રાખી થઈ મલે ઓરા ઘાળા દે સોં ઘાળા દે જમણડે નિમલે ઓરા ઉન છે તો બહાર દે જમણડે છે બટી નમરા ઓલી જે તરી છે હેનેક તન બોસ ઓરા ઘાળા ઓગ ઘા બાવલા છે ને છે சே அடிச்சும்ல அடிக்குறது போறானே கொண்டாந்து சேக்கிரு கொண்டாந்து வெட்டிகிட்டு நின்னானே